રહ્યા છીએ મેળામાં અને આપણા સાથે આપણા બધા મિત્રો પણ છે. તો અમાસનો મેળો છે, તો મોટો ભરાય છે, તો જઈ આપણે અમાસના મેળામાં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી મેળામાં. તો તમને દેખા આપણે જ આવી ગયા. આપણે બેસું પહેલાં જમ્પિંગમાં, ખાલી જમ્પિંગ હતી. હવે મિત્રો, અત્યારે જમ્પિંગમાં છીએ. અત્યારે આપણે મોજ કરવાની છે મેળામાં, મેળાની મોજ મેળામાં. અને લાલભાઈ પણ કૂદે છે અને આપણે પણ કૂદે છીએ. અને આજ છે મારો અમાસની મોજ. મેં તમને કીધું હતું કે તમે મારી રાહ જોજો. તો આપણા
મારા આશાપુરા મારો દોરો પડી ગયો.
સ્પેશિયલ વિડીયો આવી ગયો છે તમારા માટે અને ઘણી નવી નવી રાઈડો આવી છે. હું તમને બધાનો વિડીયો કરીને દેખાડીશ. તો પહેલાં તો તમારા યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
ચાલો મિત્રો, અમે તમને બીજા રાઈડમાં બેહાડ.
શું પડી ગયું? આપણે ભરવાના છીએ આ મોટી હોડકીમાં. તો બેહવાના પહેલાં તમે મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દીથી. આપણે આ બેસી તમે એવું ઈચ્છતા હોય તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. હોડકીમાં બેસી ગયા છીએ. હવે આપણે હોડકીમાં બેસી ગયા છીએ. બધા હા મિત્રો, બોલે આપણે.
ઊભા ન થતા હો, અમે પોલીસ વાળા.
ચાલો, હવે આપણે હોડકી થાય છે ચાલુ. આપણે હોડકી ચાલુ થઈ ગઈ છે. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મોરો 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 મોરો. આ મંકી એન્ડ
આ ભાઈ ભૂલ ગયો.
આવું
ફૂલ લગાવો તો આને લગાવવા દે દેજો.
થઈ ગયું, થઈ ગયું. મજા આવી લે?
ના, મને ફૂલ મજા આવી, મને ફૂલ.
હા ભાઈ, મજા આવી.
ના, થોડી ઘણી.
હા, થોડી ગઈ યાર.
એ જાઓ દે, જાઓ દે. ના, મેં કીધું પોરા પોરા, હાલ આઈ જા, પોરા પોરા.
જાઓ દે, જાઓ દે.
હા મિત્રો, આ ગોદા દાદી ભાઈ, એક આપી એક વિડિયો ના હારો.
આવા દે.
એકવાર ભીલભાઈ અમને વરો તો ચરણ પરણાવુજી રે. એકવાર ભીલભાઈ અમને વરો તો ચરણ પરણાવુજી રે. ગંગા પાર્વતી ભીલડી માસુ મોયાજી રે. તમારા દેવની ગંગા પાર્વતી ભીલડી માસુ મોયાજી રે. પાર્વતીને પિયર વરાવું ગંગા ઘરની દાસીજી રે. તમારા દેવની જાડી જટાઈ તે દેખી અમે દરિયાજી રે. હે તમારા દેવની જાડી જટાઈ તે દેખી અમે દરિયાજી રે.
હે જાની જટાયુ દૂરે કરાવું બાબર ચોટી રાખું જી રે. હે જાની જટાયુ દૂરે કરાવું બાબર ચોટી રાખું જી રે. હે તમાર મહાદેવજી ઝાપે ઝૂંપડા તે દેખી અમે ડરિયાજી રે. હે તમાર મહાદેવજી ઝાપે રે ઝૂંપડા તે દેખી અમે ડરિયાજી રે. હે ઝાપે ઝૂંપડા દૂરે કરાવું બંધ.
આ દર વખતેની વાત છે, બધા મિત્રો ભેગા રમે છે. આ અમારા કોણ ગામની એકતા છે. બધા ભાઈઓ રમે ભેગા. બધા છે અમારા ગામના ભાઈઓ.
ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણછોડજી, સોનાના હિંડોળે દુઆ કામ દીવા બળે.
રામા વાગી મોરલી ગોકુળમાં કેમ રે વાય રઘુરામ રણ છોડજી સોનાના હિંડોરે દ્વારકામાં.
મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણછોડજી, સોનાના હિંડોળે દુઆ કામ દીવા બળે. જણ કરતી ઝાલર વાગે. એ મધુર મોરલી રે હો વાલા.
હે મધુર મોરલી રે હો
એ હમણાં વાલો આવશે ને નાવણિયા કરાવશે.
હમણાં વાલો આવશે ને નાવણિયા કરાવશે.
એ નાવણ કુંડિયું રે હો વાલા. ઝાલર વાગે. એ મધુર મોરલી રે હો વાલા.
રામ ગાદી હાલે, લખમણ ગાદી હાલે, રામચંદ્રજી પણવા ચાલ્યા ગામ સે ઉલાસી.
મિત્રો, આ છે અમારા કોટ ગામની એકતા. બધા ભાઈ ઘરે ભેગા મળીને રમે છે. બધા અલગ અલગ જ્ઞાતિના.
ડોક કેરો હરલો મારો મોહન જોશે માગી. એ મેં જાણ્યું મને પાસો દેશે, મેં જાણ્યું મને પાસો દેશે, માંગતા શરમાણી.
મેં જાણ્યું મને પાસો દેશે, મેં જાણ્યું મને પાસો દેશે, માંગતા
ગામ સે ઉલાસી.
રામચંદ્રજી ભણવા હાલ્યા ગામ છે.
કેમેરા
રામ ગાદી હાલે, લખમણ ગાદી હાલે.
રામ ગાડી હાલે, લક્ષ્મણ ગાડી.
ખેલ ખેલી આયા હો કામ ચારમી આયા.
અખિલ દેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યાનદા વિદદા વિશુવાનિશાના.
હા, એનો.
વગણાદિકેશો.